નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે ભાગ નંબર 7ની નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, જેનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, નવી સ્વાધ્યાય પોથી ભાગ નંબર 7, જેની અંદર ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ બધા વિષયનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંકની વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે. ચલો શરૂઆત કરીએ. યુનિટ નંબર 4 કહે છે Tell me why. Activity number 1A કહે છે કે see the pictures and select the answer. તો એમાં આવશે, પહેલામાં આવશે B, because it is raining. બીજામાં આવશે A, because the baby is learning to ride the bicycle. ત્રીજામાં આવશે B, because they want to perform better. ચોથામાં આવશે A, because they want to win the race. Activity number 1B કહે છે કમ્પ્લીટ the sentence. અધૂરા વાક્યોને આપણે પૂરા કરવાના છે, તો ચાલો કરીએ. પહેલામાં આન્સર આવશે we should save electricity. બીજામાં આવશે we understand the topic easily. ત્રીજામાં આવશે they teach us moral values in our culture, they are real good. ચોથામાં આવશે it protect us from many disease and make us healthy. પાંચમામાં આવશે it keep environment clean and saves us from disease. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની બધી જ નવી સ્વાધ્યાય પોથીના બધા જ ભાગોના બધા જ વિષયના સોલ્યુશન તમારા માટે તૈયાર છે. સોલ્યુશનવાળી પીડીએફ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. આપણો મોબાઈલ નંબર 9909435028 અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે જે છે આ પીડીએફ મંગાવી શકો છો. જો તમારી પાસે સ્વાધ્યાય પોથી નથી તો પણ તમારે મૂંઝાવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, તમે સ્વાધ્યાય પોથીનો ઓર્ડર પણ અમારી પાસેથી કરી શકો છો. એક્ટિવિટી નંબર 2 કહે છે select the most appropriate options and complete the dialogue. આપણે ડાયલોગ અહીંયા પૂર્ણ કરવાનો છે, તો ચાલો લખીશું. પહેલામાં can I speak to Krupal? પછી લખીશું who is speaking? ત્યારબાદ આવશે may I know who is on the line? ત્યારબાદ where Krupal has gone? ને ત્યારબાદ લખીશું can you please give him a message? ચલો ત્યારબાદ આગળ વધી. એક્ટિવિટી નંબર 3 કહે છે arrange the sentences and make a meaningful dialogue. ઉપરના સેન્ટેન્સીસને એક વ્યવસ્થિત ક્રમમાં ગોઠવાના છે અને એક મિનિંગફુલ ડાયલોગ બનાવવાનો છે, તો ચાલો બનાવીએ. અહીં આપણે તમે જોઈ શકો છો, ટ્રી કહે છે why do you want to cut me? Wood cutter કહે છે because I want to sell you and earn money. Tree કહે છે why do you want to money? તો જવાબ આવશે wood cutter, because I want to buy food and feed my family. Tree કહે છે but if you cut me you can not have rain. Wood cutter કહે છે why should I need rain? તો ટ્રી કહે છે to grow vegetables, grains and finally to feed your family. ચલો આગળ વધી એક્ટિવિટી નંબર 4 તરફ, જેમાં કહે છે પેરેગ્રાફના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે, આ ટેબલ પૂર્ણ કરવાનું છે, તો ચાલો કરીએ. પહેલામાં એક્શનમાં આવશે the visit the Western Museum. રીઝનમાં આવશે it would help to study fit and healthy. પછી આગળ રીઝનમાં આવશે they took some extra money અને પછી રીઝન લખીશું it is closed early in the evening.
એક્ટિવિટી ક્રમાંક 5 એ કહે છે આપણને પેરેગ્રાફમાંથી સવાલ જવાબ લખવાના છે, તો ચાલો જવાબ લખીએ. પહેલામાં આન્સર આવશે "Bamboo and the banana are the best." બીજામાં આન્સર આવશે "Bamboo is a very wonderful plant because there are many uses of it." ત્રીજામાં આવશે "The bamboo is used to build the bridges because bamboo is very strong." ચોથામાં આવશે "It is used to build bridges. We can make things like fences, fishing rods, rafts, etcetera." પાંચમામાં આન્સર લખીશું "No, I have not used it yet." છઠ્ઠામાં આન્સર લખીશું "The stem is hollow between the joints so that we can play on a flute." સાતમામાં આન્સર લખીશું "Bamboo can grow 3 feet in a single day." આઠમામાં આન્સર આવશે ફોલ્સ અને નવમામાં આવશે વન્ડરફુલ. એક્ટિવિટી ક્રમાંક 5 બી કહે છે પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપવાના છે, જેમાં પહેલા સવાલમાં જવાબ આવશે "Kartik and Vasant are talking here." બીજામાં આન્સર આવશે "Banana leaves, flowers, trunks and fibers are important." ત્રીજામાં આન્સર આવશે "Banana leaves are large, flexible and waterproof, so they are used as a food container or plate." ચોથામાં આન્સર આવશે "Rugmark is an institute which stands for child labour." પાંચમામાં આન્સર આવશે "Yes, Rugmark is also known as Good Weave International." છઠ્ઠામાં આપણે લખીશું ફોલ્સ. સાતમામાં આન્સર આવશે ફ્લેક્સિબલ અને આઠમામાં લખીશું "Yes, banana are good for health because it has a lot of calcium and fibers." Activity ક્રમાંક 5 સી કહે છે કે ઇન્ટરનેટની મદદથી જે છે આપણે પેરેગ્રાફને પૂર્ણ કરવાનો છે, આ ટેબલને પૂર્ણ કરવાનો છે. તો ચાલો કરીએ. બાંબુમાં આવશે પહેલાં તો હોલો બિટવીન the joints, યુઝિસમાં આવશે making fences, fishing rods, rafts, basket and furniture અને સાઇઝમાં આવશે 80 ફીટ ઓર મોર. બનાનામાં આવશે "Banana has a thick texture." ત્યારબાદ આવશે યુઝિસમાં making cups, paper dishes, food container અને પછી સાઇઝમાં આવશે 10 to 20 feet. Activity ક્રમાંક 6 કહે છે અધૂરો રિપોર્ટ જે છે, અહેવાલ જે છે એ પૂરો કરવાનો છે. તો ચાલો કરીએ. The students are in a full uniform stood in front of the black pole. The sarpanch of our village was the chief guest. The national flag was hoisted by him at 7 a.m. Everybody saluted the flag and the national anthem was sung. Then some students sang patriotic songs. Our principal gave a short speech and advised us to follow right path and served our motherland. The sarpanch said that we should all remain united and not fight in name of caste. આગળ એક્ટિવિટી નંબર 7 કહે છે આપણે જોડકા જોડવાના છે, જેમાં પહેલામાં આવશે સી, બીજામાં ડી, ત્રીજામાં એફ, ચોથામાં એચ, પાંચમામાં આવશે એ, છઠ્ઠામાં બી, સાતમામાં ઈ અને આઠમામાં જવાબ જી આવે છે. આગળ વધી એક્ટિવિટી ક્રમાંક 9, જેમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે because અને ધેરફોરથી, જેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે ધેરફોર, બીજામાં because, ત્રીજામાં ધેરફોર, ચોથામાં આવશે because, ત્યારબાદ પાંચમામાં આવશે because, છઠ્ઠામાં because, સાતમામાં ધેરફોર, આઠમામાં ધેરફોર, નવમામાં because અને દસમામાં આવશે ધેરફોર.
એક્ટિવિટી નંબર 9 કહે છે કે જે આપણે સેન્ટેન્સીસ છે એના આધારે ડાયલોગ કમ્પ્લીટ કરવાનો છે. તો ચાલો કરીએ. એમાં ડાયલોગ આપણે બનાવશું, એમાં યુ આવશે, "I like cold coffee because it is sweet." તો your friend કહેશે, "I don't like tea because it is not healthy." તમે કહેશો, "I like cake because it is soft." તો જવાબ આવશે, "I don't like toast because it is hard." પછી આવશે, "I like banana because it is sweet." તો જવાબ આવશે, "I don't like pineapple because it is sour." ચલો, એક્ટિવિટી નંબર 10 કહે છે કે આપણે નીચેના પ્રમાણે સ્લોગન્સ બનાવવાના છે. તો ત્રણ સ્લોગન તમારા માટે તૈયાર છે. Do not use plastic, save trees, save environment, save environment, save life. Activity number 11 કહે છે કે આપણે જે છે જોક્સ બનાવવાના છે. નીચે આપણને બે એક્ઝામ્પલ આપ્યા છે ને બીજા બે જોક્સ આપણે બનાવવાના છે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલો જોક્સ આવશે. ટીચર કહે છે, "What's the difference between morning and the evening?" તો સ્ટુડન્ટ કહે છે, "In the morning teacher scold us at the school and in the evening parents do the same at home." બીજો જોક્સ છે, તેમાં ફાધર કહે છે, "You must work hard and do something great so your fame spread all the corners of the world." Son કહે છે, "That's impossible." Father કહે છે, "વાય?" તો સન કહે છે, "Because the earth is round." ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર 12, જેમાં આપણે આ એક્ટિવિટીને જે છે આપણા મોબાઈલના સ્કેનરમાં સ્કેન કરવાની, પછી આખી પ્રવૃત્તિ જોવાની અને ત્યારબાદ જે છે સવાલોના જવાબ આપવાના હોય છે. વિદ્યાર્થી મિત્રો, એના જવાબ પણ તમારા માટે તૈયાર છે, જેમાં કોષ્ટકમાં બનાનામાં આવશે sweet in a taste, good for health, used as vegetable in South Asia, higher level of starch, full of vitamin B6. અને બાંબુમાં લખીશું grow 80 feet, very strong, shoots up 3 feet in a day, used to make pickle, a wonderful plant. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અમે તમારા માટે આવા અવનવા સોલ્યુશનના વીડિયો લઈને હાજર થતા જોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રોમાં શેર કરો, વિડીયોને લાઇક કરો અને જો ચેનલની વિઝિટ તમે પહેલી વાર કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.